નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે એકવીસ તારીખ બીજો મહિનો બે હજાર પચીસ, વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા ઘઉંની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના નવા ઘઉંના બજાર ભાવ કેવા છે. નવા ઘઉંની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો જાય અને જાણીએ આજના બજાર ભાવ કેવા રહે છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
હવે જોતો ખરે. અરે ગૌતમ,
ટુકડા ઘઉં નવા ભાઈ, છસો ને બાવીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, સુપર ક્વોલિટી ઘઉં હે ભાઈ, જોઈ લો, છસો ને બાવીસ, જોઈ લો ક્વોલિટી ભાઈ, છ બાવીસ ભાવ. સુપર ટુકડા ભાઈ નવા, છસો બાવીસ ઉકેલા ભાઈ. નવા ટુકડા ઘઉં હે ભાઈ, છસો ને ઓગણત્રીસ ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી ઘઉં, જોઈ લો, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ. છસો ઓગણત્રીસ નવા ટુકડાનો ભાવ, સુપર ક્વોલિટી જોઈ લો, લાઇટિંગમાં સારા, છસો ઓગણત્રીસ ભાવ. છસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ થયો ભાઈ નવા લોકવન ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ, સુપર ક્વોલિટી, એકદમ સૂકા ઘઉં હે ભાઈ. છસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ આજનો ભાઈ નવા લોકવન ઘઉંનો. જોવો ક્વોલિટી જોઈ લો ભાઈ, છસો અઠ્યાવીસ ભાવ લોકવના નવા હુક્કા એકદમ. નવા ટુકડા ઘઉં હે ભાઈ, છસો ને ત્રણ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી ઘઉં જોઈ લો, છસો ને ત્રણ રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો આજનો. જોવો ક્વોલિટી, છસો ને ત્રણ રૂપિયા ભાવ નવા ટુકડાનો ભાઈ. આ જો ઢગલી લૂઝની. નવા લોકોને ઘઉં હે, છસો ને આડત્રીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી ઘઉં જોઈ લો, છસો ને આડત્રીસ રૂપિયા ભાવ આજનો લોકોનો નવાનો. જોઈ લો ક્વોલિટી ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ, છસો આડત્રીસ ભાવ લોકવન. છસો ને સત્તર રૂપિયા ભાવ થયો ભાઈ નવા લોકવન ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો, છસો ને સત્તર રૂપિયા ભાવ નવા લોકવનનો. જોવો ક્વોલિટી, છસો સત્તર જોઈ લો ભાઈ. નવા ટુકડા ઘઉં પાંચસો ને ચોરાણું રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોવો ક્વોલિટીમાં આવે ભાઈ, પાંચસો ને ચોરાણું રૂપિયા ભાઈ નવા ટુકડા ઘઉંનો. જોઈ લો ક્વોલિટી, જોવો ભાઈ, પાંચ ચોરાણું ભાવ. પાંચસો ને ચોસઠ રૂપિયા ભાવ થયો ભાઈ નવા લોકવન ઘઉં. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ભેજવાળા માઇનોર, પાંચસો ને ચોસઠ રૂપિયા ભાવ નવા લોકવનનો આજનો. જોઈ લો ક્વોલિટી, પાંચ ચોસઠ ભાવ આનો આજનો. નવા ટુકડા ઘઉં હે ભાઈ, પાંચસો નેવું રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, જો ભાઈ ક્વોલિટીમાં આવે ભાઈ, જોઈ લો, પાંચસો નેવું રૂપિયા ભાવ નવા ટુકડાનો આજનો. જુઓ ક્વોલિટી ભાઈ, પાંચસો ને છન્નું ભાવ થયો ભાઈ લોકોને નવા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, માઇનોર અવાડ આવ્યા ભાઈ, જોઈ લો. પાંચસો ને છન્નું રૂપિયા ભાવ નવા લોકોને ઘઉંનો આજનો. જોવો ક્વોલિટી, પાંચસો છન્નું ભાઈ, જોઈ લો. પાંચસો ને ઇઠોતેર ભાવ થયો ભાઈ. ચારસો છનો ટુકડા આવ્યા ભાઈ. કોક ક્વોલિટીની વાત કરીએ, જો ભાઈ ક્વોલિટીમાં આવ્યા ભાઈ, જુઓ પાંચ ઇઠોતેર ભાવ. ચારસો છનો ટુકડાનો ભાઈ, પૂતરા વધારે ભાઈ. જુઓ નવા લોકોને ગમે ભાઈ, પાંચસો ને સિત્તેર ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, માઇનર અવાડ આવ્યા ભાઈ, જોઈ લો. પાંચસો ને સિત્તેર રૂપિયા ભાવ નવા લોકોને ઘઉંનો આજનો. જોવો ક્વોલિટી, પાંચ સિત્તેર ભાવ, જોઈ લો ભાઈ. નવા ટુકડા ઘઉં છસો ને બાર રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી ઘઉં, જોઈ લો. છસો ને બાર રૂપિયા ભાવ નવા ટુકડાનો. લાઇટિંગમાં સારા ભાઈ, જુઓ છસો ને બાર ભાવનો આજનો. જુઓ ટુકડા નવા. નવા લોકોને ગમે ભાઈ, પાંચસો નેવું રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, જો ભાઈ ક્વોલિટીમાં આવે ભાઈ, પાંચસો નેવું ભાવ નવા લોકવનનો. જુઓ ક્વોલિટી, પાંચસો નેવું ભાવ. જુઓ છસો ને વીસ રૂપિયા ભાવ થયો ભાઈ. નવા ટુકડા ઘઉં ક્વોલિટીની વાત કરીને એકદમ હુક્કા ઘઉં અને ચોખ્ખા હે ભાઈ. છસો ને વીસ રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી, છ વીસ ભાવ, જોઈ લો.